નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
પધ્ધર વિસ્તારમાં શેખપીર ત્રણ રસ્તા દરગાહની પાછળ આવેલ ચૂડા મરચાના સ્ટોલની બાજુમાં પાર્કિંગના આરોપીના કબજાની આઈસર ટ્રકમાંથી માદક પદાર્થ એમડી ડ્રગ્સ 17 ગ્રામ સાથે બે આરોપીને પકડી પાડતી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. અધિક પોલીસ મહાનિર્દેશક એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદના માર્ગદર્શન હેઠળ કેફી પદાર્થ અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાઈ હોય, જે અન્વયે ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજની પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલી હતી, જેના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવીને તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. દરમિયાન તારીખ 20/4/2025ના રોજ એસઓજીના રઘુવીરસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ ઝાલાને મળેલ સંયુક્ત બાતમીના આધારે સચોટ માહિતીના આધારે જરૂરી વર્કઆઉટ કરી શેખપીર ત્રણ રસ્તા દરગાહની પાછળ આવેલ ચૂડા મરચાના સ્ટોલની બાજુમાં પાર્કિંગમાં આરોપીના કબજામાં આઈસર ટ્રકમાંથી માદક પદાર્થ એમડી ડ્રગ્સ 17 ગ્રામ નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ઉપરોક્ત મજકૂર આરોપીઓ વિરુદ્ધ પધ્ધર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.